આજે આ વિડીયોમાં સાંભળશું ઘરના મંદિરમાં ભગવાનની પૂજા કેવી રીતે કરવી, કઈ વાતોનું વિશેષ ધ્યાન રાખવું. આપણા હિન્દુ ધર્મમાં ભગવાનની પૂજાનું વિશેષ મહત્ત્વ છે. નિત્ય પૂજા કરવાથી એક આંતરિક અદ્વિતીય શક્તિનો વાસ થાય છે અને મન શાંત રહે છે, જેના લીધે વ્યક્તિના ઘર અને જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનો વાસ થાય છે. સવારની નિત્ય પૂજા એટલે ભગવાન સાથેનું એક અદૃશ્ય મિલન, જેનાથી એક અદ્ભુત સુરક્ષા કવચ આપણી સાથે રચાય છે, જે ઢાલ બની આપણું રક્ષણ કરે છે. આપણા શાસ્ત્રમાં પૂજા કરવાનો શ્રેષ્ઠ સમય પ્રાતઃકાળનો જણાવ્યો છે. આ સમય એટલે કે સવારે 4 વાગ્યાથી 6 વાગ્યા સુધીનો. આ સમયે દૈવી શક્તિ વિચરણ કરતી હોય છે. જો આ સમયે પૂજા કરવામાં આવે તો આપણા મનના તરંગો તરત જ ઈશ્વર સાથે જોડાઈ જાય છે અને આપણી પ્રાર્થના ત્યાં સુધી કોઈ પણ વિઘ્ન વગર પહોંચી જાય છે. ત્યાર પછીનો સમય એટલે કે 6થી 8 વાગ્યા સુધીનો. આ સમયે પણ પૂજાનું ફળ મળે જ છે, પરંતુ જો 8 વાગ્યા પછી પૂજા કરવામાં આવે તો તેનું ફળ પ્રાપ્ત નથી થતું. હિન્દુ ધર્મમાં પૂજાના નિયમ પ્રમાણે સ્નાન, ધ્યાન, ધૂપ, આરતી, મંત્ર, નૈવેદ્ય અને ક્ષમાયાચના વગેરેથી પૂજા સંપન્ન કરીએ છીએ. પૂજા કરતા પહેલાં હિન્દુ ધર્મમાં સ્નાન આદિથી પવિત્ર થઈ પૂજા કરવાનું વિધાન જણાવેલું છે. સવારની પૂજા સમયે સ્નાન કરવું અને ત્યારબાદ સંધ્યા સમયે પૂજા કરતા વખતે હાથ પગ ધોઈ મુખ શુદ્ધિ કરી પછી જ પૂજા કરવી. ધાર્મિક માન્યતા અનુસાર ઘરના મંદિરમાં પંચદેવની પૂજા કરવાનું મહત્વ દર્શાવ્યું છે. આ પંચદેવ એટલે કે ભગવાન સૂર્યનારાયણ, ભગવાન ગણેશ, માતા દુર્ગા, ભગવાન શિવ અને ભગવાન વિષ્ણુ. જેની નિત્ય પૂજામાં આ પાંચ દેવની પૂજા અને તેનું નિત્ય ધ્યાન કરવાથી માતા લક્ષ્મીની કૃપા બની રહેશે, ઘરમાં સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થશે. સવારની પૂજા સમયે ભગવાન સૂર્યને જળ જરૂર ચડાવવું જોઈએ, કારણ કે એ જાગતા દેવ છે. તેની પૂજા વિશેષ ફળદાયી છે. તેની કૃપાથી એક અનેરી તેજસ્વીતા જીવનમાં આવશે. ભગવાન ગણેશની પૂજા કરવાથી કોઈ સંકટ કે સમસ્યા નહીં રહે. મા દુર્ગા એટલે કે આપણા કુલદેવી, જેની વિશેષ કૃપા આપણા પર હોય છે. ભગવાન શિવ જે સૃષ્ટિના સર્જનહાર છે, તેમજ ભગવાન વિષ્ણુ જેની પૂજા કરવાથી માતા લક્ષ્મી પ્રસન્ન રહેશે, જીવનમાં હંમેશા સુખ સમૃદ્ધિ બની રહેશે. ઘરના મંદિરમાં સવાર સાંજ શુદ્ધ ઘીનો દીવો જરૂર પ્રગટાવવો જોઈએ, તેમજ અઠવાડિયે એકવાર કપૂરનો ધૂપ પણ જરૂર કરવો જોઈએ, જેનાથી વાતાવરણ પવિત્ર થશે અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થશે. ભગવાનને પૂજામાં સુગંધિત પુષ્પ ચડાવવા, પરંતુ એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે ક્યારેય વાસી કે સૂંઘેલા ફૂલ ક્યારેય ન ચડાવવા. તેમજ ભગવાનને ચડાવેલા પુષ્પ સંધ્યા પહેલાં જરૂર ઉતારી લેવા.
કરમાયેલા ફૂલ ક્યારેય ઘરના મંદિરમાં ન રહેવા દેવા. તેમજ ભગવાન ગણેશને દુર્વા ચડાવવી, પરંતુ એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે દુર્વા ક્યારેય રવિવારે ન તોડવી. રવિવારે દુર્વા તોડવી એ શાસ્ત્રમાં દોષ મનાયું છે. ભગવાન વિષ્ણુને તુલસી પ્રિય છે. આથી ભગવાન વિષ્ણુની પૂજા અને ભગવાનને થાળ ધરવામાં તુલસીપત્ર અવશ્ય ચડાવવા. શાસ્ત્રના કહેવા અનુસાર તુલસીના પાન સ્નાન કર્યા વગર ક્યારેય ન તોડવા જોઈએ. સ્નાન કર્યા વગર તોડેલા તુલસીના પાન ભગવાન સ્વીકાર નથી કરતા. તેમજ રવિવાર, એકાદશી અને સંક્રાંતિ તેમજ સંધ્યા સમયે તુલસીપત્ર તોડવાથી દોષ લાગે છે. ગંગાજળને આપણા શાસ્ત્રમાં પવિત્ર જળ કહેવાયું છે. શુભ દિવસોમાં કે પછી નિત્ય સવારે ઘરમાં અને ઘરના મંદિરમાં ગંગાજળનો છંટકાવ કરવો એ ખૂબ જ શુભ રહેશે. ગંગાજળ એ પવિત્ર જળ છે, જે ઘરમાં હોવું જ જોઈએ. ગંગાજળને હંમેશા પવિત્ર જગ્યાએ જ રાખવું. તેમજ ગંગાજળ હંમેશા ત્રાંબાના વાસણમાં જ રાખવું. ક્યારેય અપવિત્ર ધાતુ એટલે કે પ્લાસ્ટિક, એલ્યુમિનિયમ કે લોખંડના વાસણમાં ન રાખવું જોઈએ. તેમજ માતા લક્ષ્મીની વિશેષ કૃપા પ્રાપ્ત કરવા શુક્રવારે કમળનું ફૂલ જરૂર ચડાવવું જોઈએ. હિન્દુ પૂજામાં નૈવેદ્ય, ફળ આદિનું ખાસ મહત્વ જણાવેલું છે. આથી ભગવાનને નિત્ય દૂધ, ફળ ઉપરાંત રસોઈ બની ગયા બાદ જે કોઈ રસોઈ બનાવી હોય તે બનાવેલી રસોઈ થાળીમાં પીરસી તેમાં તુલસીપત્ર મૂકી ભગવાનને જરૂર ધરાવવું જોઈએ. તેમજ ચોથના દિવસે ભગવાન ગણેશને લાડુ બનાવીને ધરાવવા. મહિનાના એકાદ શુક્રવારે માતા લક્ષ્મીને ખીર ધરાવવી, દહીં ધરાવવું, બાલ ગોપાલને માખણ, દૂધ, મધ આદિ ધરાવવું. દર બેસતા મહિનાના દિવસે પોતાના કુલદેવીને લાપસી ધરાવવી આદિ નૈવેદ્ય ધરાવવાથી ઈશ્વરની કૃપા આપણા પર બની રહેશે. આપણા જીવનમાં સકારાત્મક ઉર્જાનો વાસ થશે અને પ્રગતિના માર્ગો ખુલશે. ભગવાનની પૂજામાં મંત્ર, સ્તુતિ અને શ્લોકનું વિશેષ મહત્વ રહેલું છે. મંત્ર, ધ્યાન અને સ્તુતિ કરવાથી એક અલૌકિક તેજ આપણા જીવનમાં આવે છે. મંત્ર, શ્લોક અને ધ્યાન હંમેશા આસન પર બેસીને જ કરવું જોઈએ. પૂજા કરતા સમયે પશ્ચિમ દિશા તરફ મુખ રાખી પૂજા કરવી શુભ રહેશે. આથી મંદિરની દિશા પૂર્વ દિશામાં રાખવાથી પૂજા કરવાનું ઉત્તમ ફળ પ્રાપ્ત થાય છે. ઘરનું મંદિર જે જગ્યાએ હોય એ જગ્યાએ સૂર્યનો પ્રકાશ અને તાજી હવા આવે એ જગ્યાએ જ મંદિર રાખવું, જેથી સૂર્યના કિરણોથી વાતાવરણમાં સકારાત્મક ઉર્જાનો વાસ થશે અને નકારાત્મક ઉર્જા ઘરમાં ક્યારેય નહીં આવે. સવાર સાંજ ઘરના મંદિરે પૂજા કરતા સમયે ઘંટડી જરૂર વગાડવી જોઈએ. ઘંટડીના અવાજથી નકારાત્મક ઉર્જા નષ્ટ થાય છે અને સકારાત્મક ઉર્જાનો પ્રવેશ થાય છે. ઘરનું મંદિર જે જગ્યાએ હોય એ જગ્યાએ અપવિત્ર વસ્તુ ક્યારેય ન મૂકવી જોઈએ. અપવિત્ર વસ્તુ એટલે કે ચપ્પલ, જૂતા કે પછી ચામડાની બનેલી વસ્તુઓ જેવી કે પર્સ વગેરે. તેમજ ઘરના ટોયલેટને અડીને જે દિવાલ પડતી હોય એ દિવાલ પર ભૂલથી પણ મંદિર ન રાખવું જોઈએ.
એ મંદિરમાં સકારાત્મક ઉર્જા નષ્ટ થતી જશે અને ઘરમાં પૂજા કર્યાનું ફળ ક્યારેય પ્રાપ્ત નહીં થાય. આથી ઘરમાં ગરીબી, કલેશ જેવું વાતાવરણ ઊભું થશે. આથી મંદિરની આજુબાજુ હંમેશા પવિત્રતા જાળવી રાખવી. શાસ્ત્રોના જણાવ્યા અનુસાર જો ઘરના મંદિરમાં શિવલિંગ રાખવું હોય તો અંગૂઠાના આકાર જેવડું જ શિવલિંગ રાખવું જોઈએ. તેનાથી મોટું શિવલિંગ ક્યારેય ન રાખવું. તેમજ મંદિરમાં રહેલી મૂર્તિ પણ નાની જ રાખવી જોઈએ. ઘરના મંદિરમાં નાની મૂર્તિ જ શ્રેષ્ઠ માનવામાં આવી છે. તેમજ શિવલિંગ પર ક્યારેય તુલસીપત્ર કે કેતકીનું ફૂલ ન ચડાવવું જોઈએ. આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું હોય છે. તેમજ જ્યારે પણ પૂજા કરીએ ત્યારે પ્રાર્થના કરતા સમયે આપણે મનોકામના રોજ માંગતા જ હોઈએ છીએ. એ મનોકામનાની પૂર્તિ માટે મંદિરમાં રોજ દક્ષિણા જરૂર અર્પણ કરવી જોઈએ. એ માટે ઘરના મંદિરમાં પૈસા નાખી શકાય એવી એક નાની પૈસા ભરવાની પેટી જરૂર રાખવી જોઈએ, જેમાં દક્ષિણા રૂપે પૈસા અર્પણ કરવા. જ્યારે પેટી ભરાઈ જાય ત્યારે એ પૈસાની વસ્તુ લાવી ગરીબોને કે પછી જરૂરિયાતમંદ લોકોને તેની જરૂર પ્રમાણે યથાશક્તિ મદદ કરવી. આ રીતે દક્ષિણા રૂપે એકત્ર થયેલા પૈસાથી દાન પુણ્ય થશે અને દરિદ્ર નારાયણ પણ રાજી થશે, સાથે ભગવાન પણ રાજી થશે, જેથી આપણી મનોકામના પણ સિદ્ધ થશે. તો આ રીતે મનોકામના સિદ્ધ કરવા દક્ષિણા જરૂર અર્પણ કરવી જોઈએ. હિન્દુ પૂજા વિધિમાં ક્ષમા યાચનાનું પણ વિશેષ મહત્વ છે. પૂજા અર્પણ થયા બાદ ક્ષમા જરૂર માંગવી જોઈએ, જેનો પણ આપણા શાસ્ત્રમાં ખાસ મંત્ર આપેલો છે, જેનો ગુજરાતીમાં ભાવાર્થ એવો થાય છે કે હે પ્રભુ, હું તમને કેમ બોલાવવા એ નથી જાણતી કે તમને કેમ વિદાય આપવી એ પણ નથી જાણતી. પૂજા પાઠ કરતાં મને નથી આવડતું. મારાથી જે કંઈ ભૂલ થાય તો મને ક્ષમા કરજો. મને પૂજાની વિધિ નથી ખબર કે મંત્ર નથી યાદ, મારી પૂજાનો સ્વીકાર કરજો. આ રીતે ક્ષમા માંગવી. રોજ રાત્રે મંદિરને પડદો જરૂર ઢાંકવો, કારણ કે જેમ આપણે સૂઈ જઈએ છીએ તેમ ભગવાન સૂતા જ હશે. તેની ઊંઘમાં કોઈ ખલેલ ન પડે તેવી ભાવનાથી પડદો ઢાંકી દેવો. જો કે ભગવાન તો દરેક ક્ષણે જાગૃત જ છે, તેથી જ આપણે સુરક્ષિત છીએ. પરંતુ ભગવાનને સુખશૈયામાં પોઢાડવાના ભાવથી પડદો ઢાંકી દેવો અને સવારે પૂજા સમયે ખોલી નાખવો. આ રીતે ઘરના મંદિરની પૂજા અર્ચના કરવી, પૂરી શ્રદ્ધા અને ભાવથી જમાડવા, તો ભગવાનની કૃપા, આપણા ઈષ્ટદેવની કૃપા, આપણા કુલદેવની કૃપા આપણા પર જરૂર પ્રાપ્ત થશે. જીવનમાં સુખ, શાંતિ અને ઘણું બધું મેળવી શકાશે. મિત્રો, ઈશ્વર એક અદ્વિતીય શક્તિ છે જે આપણી સાથે હશે તો ભલે આપણે કરોડપતિ કે અબજોપતિની પદવી ન મેળવી શકીએ, પરંતુ જીવનમાં દુઃખ, દરિદ્રતા અને કષ્ટો ક્યારેય નહીં ભોગવવા પડે, આ વાતને કોઈ શંકા નથી. ઘર, પરિવાર જીવનમાં સુખ સમૃદ્ધિ ભરેલી હશે. પરિવારમાં કોઈ અડચણો નહીં હોય. પરિવારનું કોઈને અકાળે મૃત્યુ નહીં આવે.
જે વ્યક્તિના જીવનમાં નીતિ, નિયમ, ઉપાસના, ધાર્મિકતા છે, ભગવાન પ્રત્યે પૂરી શ્રદ્ધા છે, જેનું તન અને મન પવિત્ર છે, ઈશ્વર સદાય તેની સાથે છે. તેના કોઈ કાર્યમાં વિક્ષેપ નહીં આવે. એટલી શક્તિ પૂજા ભક્તિમાં છે. મિત્રો, મને આશા છે કે આજના આ વિડીયોમાં તમને જરૂર કંઈક નવું જાણવા કે શીખવા મળ્યું હશે. તો વિડીયોને લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. સાથે તમે પણ તમારી કુલદેવી કે ઈશ્વર પર પૂરી શ્રદ્ધા છે તો તમારા કુલદેવી કે ઈષ્ટદેવ કયા છે એ કોમેન્ટમાં જરૂર જણાવશો. ફરી જ આવી ધાર્મિક માહિતી, ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. જય શ્રી કૃષ્ણ.